ધરમપુરના રાજપુરી તલાટથી મરઘમાળ જતા રોડ ઉપર માટી ભરેલ ટ્રક પલટી મારતા અકસ્માત સર્જાયો. ધરમપુરના રાજપુરી તલાટથી મરઘમાળ જતા રોડ ઉપર બનેલી અકસ્માતની આ ઘટનામાં માટી ભરી એક Eicher tempo number G J fifteen Z one nine three eight રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યો હતો, જે દરમિયાન ટ્રકમાં માટીનું વજન વધારે હોવાથી ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો અને ટ્રક રસ્તાની બાજુમાં એકાએક પલટી મારી ગઈ હતી. તમામ માટીનો જથ્થો ખલવાઈ પડ્યો હતો. સમગ્ર બનાવને પગલે રાહદારીઓ તથા સ્થાનિકોએ ઘટના સ્થળે પહોંચી ટેમ્પો ચાલકની મદદે પહોંચ્યા હતા અને ચાલકને ટેમ્પોમાંથી બહાર કાઢી ચેક કરતા તેને શરીરના ભાગે નાની મોટી ઈજાઓ પહોંચી હતી, જેના પગલે તેને સ્થાનિકો દ્વારા પ્રાથમિક સારવાર આપી નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.